સરસ્વતી માત કી જય, ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, પવન પુત્ર હનુમાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય, શ્રી કૃષ્ણ ભગવાન કી જય, સદગુરુ દેવ કી જય, પાર્વતી પતિ હર હર મહાદેવ કી જય. ઘણા લાંબા સમયની એક કહાની અમને જાણવા મળી છે, તે અહીં રજૂ કરતાં કદાચ ભાવિક ભક્તોને થોડો આનંદ થાય એવું મને જણાય છે. એના કારણે તે ઉદાહરણને અહીં રજૂ કરું છું વિડીયો મારફતે. ભગવાનનો એક ભાવિક ભક્ત હતો. ભગવાનને ભાવતા ભગવાનના ભક્તના તમામ કાવ્યો બહુ સુંદર લાગતા હતા. ત્યારે ભગવાને વિચાર્યું કે આ ભક્તને હું દુનિયામાં ભક્તિને ફેલાવવા માટે રજૂઆત કરું છું. નામ હતું એનું રામાનંદ. આથી ભગવાને એમણે રામાનંદને ઉપદેશ આપ્યો કે હે રામાનંદ, જગતમાં જા, મારી ભક્તિનો ફેલાવો કર. જે કોઈ દુઃખી આત્માઓ મારી ભક્તિના પંથે ચાલે, ભક્તિ કરે અને તરે, મારા ધામે આવીને મળે. ત્યારે રામાનંદ ભગવાન પાસેથી ભક્તિ લઈ અને કાશીનગરમાં બિરાજમાન થઈ ગયા. કાશીનગરમાં રામાનંદ આવી પોતાના કુટુંબની અંદર આ ભક્તિનો ફેલાવો કર્યો અને કાશીમાં એનો એક આશ્રમ બનાવ્યો. ત્યાં દર પૂનમનું ભજન કીર્તન ચાલે છે. એમના શિષ્ય દર પૂનમ ઉજવે છે. ઘણા ખરા આત્માઓ ભગવાન પાસે ભક્તિ કરીને જાય છે. ભગવાન વિચારે છે કે અરે, આ તો રામાનંદની પેઢીના આત્માઓ બધા મારી પાસે આવે છે, આજુબાજુ પરખા પડો, કોઈ આવી શકતા નથી. તો રામાનંદ થોડી ભૂલ કરે છે. ભક્તિનો ફેલાવો કરવા મેં એને દુનિયાને મોકલ્યો છે, તો ભક્તિનો ફેલાવો તો એના પોતાના કુટુંબમાં જ કરે છે, બહાર તો કોઈને આપી શકતો નથી. તો રામાનંદ ઘર ઘરમાં ઉપદેશ આપી શકે છે. આથી ભગવાન આ વાતને જાણી ગયા છે. રામાનંદ દર પૂનમનો પ્રોગ્રામ કરે છે, ભજન કીર્તન કરે છે ભક્તો. અને રામાનંદનો મિત્ર દોસ્તાર 500 વર્ષો પહેલાંનો એક બ્રાહ્મણ હતો. તે બ્રાહ્મણની સાથે રામાનંદ એકબીજાને મુલાકાત કરે, બેસે, ઉઠે, વાતચીત કરે, એકબીજા વિના ચાલી શકે નહીં. તે બ્રાહ્મણની છોકરી નીરુનીમા એક સમયે રામાનંદ પોતાના આશ્રમ પરથી બ્રાહ્મણના મકાન મહેલ પર જાય છે, ત્યારે વચ્ચે નીરુનીમા નામની છોકરી જતી હોય, રામાનંદને ચરણમાં જઈને નમી પડે છે. ત્યારે રામાનંદ એને આશીર્વાદ આપી દે છે, પુત્રી તું પુત્ર વધી બનશે, આ મારા આશીર્વાદ છે. આથી રામાનંદ બ્રાહ્મણના ઘરે ચાલ્યા જાય છે અને નીરુનીમા આ વાત સાંભળીને આગળ વધી જાય છે. નીરુનીમા એમ વિચાર કરતી હોય છે કે રામાનંદે મને જે આશીર્વાદ આપ્યો છે તો એ કેવી રીતના પાર થશે, કારણ કે હું ઘણા વર્ષો થયા વિધવા ભટકતી છું, મારા પતિ પણ નથી, તો રામાનંદનો આશીર્વાદ મને કેવી રીતના ફળવાનો? હવે આ વાતની છોકરી કંઈ બી કામ ધંધો કરતી હોય, ઘરકામ કરે, બહારનું કામ કરે, ગમે ત્યાં બી કામ કરતી હોય, પણ આ રામાનંદનો આશીર્વાદ અને રામાનંદને યાદ કરતી હોય છે કે રામાનંદે મને ખોટો આશીર્વાદ આપ્યો, કેમ કે હું પતિવ્રતા નારી જ નથી, હું પતિ વિના તો હું વિધવા ફરું છું, મને કાઠી સંતાન થવાનું. આ રીતે રામાનંદની સાથે એના પોતાના અંતઃકરણથી આ વાદ વિવાદ ચાલુ હોય છે. હવે એક બાજુ લક્ષ્મી એમ પડવા જાય તો કાશીનગરમાં માળીના બાગમાં અનેક પ્રકારના ફૂલો ખીલેલા હોય, ભલી ભલી જાત જાત ભાત ભાતના ફૂલો બેસતા હોય, તો લક્ષ્મીને વધારે પૂરતી ખાવાનું ના જોવે, મીઠાઈ મેવાના પકવાન ના ખાય, પણ એને સુગંધ વધારે ગમે. તો આથી લક્ષ્મી એમ ગણવા જાય તો દરરોજના માટે ભગવાનને મૂકી અને પાંચના ગાળા ઉપર માળીના બાગમાં આવે અને બધા બાગમાં ફળે અને સારા સારા ફૂલોની સુગંધ લઈ અને થોડાક ફૂલા તોડીને ચાલી જાય છે. આમ કરતાં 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 એક વખત રામાનંદ ભેટો ખાઈ ગયો. મસ્તક પર એનો ચોટલો હોય છે, કપાળ પર ટીલું હોય છે, ગળામાં માળા હોય છે અને હાથમાં મસ્તક પર એનો ચોટલો હોય છે, કપાળ પર ટીલું હોય છે, ગળામાં માળા હોય છે અને હાથમાં એમ ગણવા જાય તો સાબલી હોય છે ફૂલની. માળીના વાગમેથી તોડીને રામાનંદ ચડપ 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 ચાલ્યો જાય તો લક્ષ્મી જોવે છે કે કોની બીક રાખવાની હોય છે, માળી જો હોય તો આ તો કોઈ ચોર છે. જ્યારે ચાલ્યો જાય છે ત્યાં તો લક્ષ્મી ના બોલી, પણ બીજા દિવસે એમ ગણવા જતો મૃક્ષે રાત્રે પ્રભાતે એમ ગણવા જતો 5 વાગે પાછો એને આ માળીના બાગમાં પકડ્યો. ત્યારે લક્ષ્મીએ જોયો છે કે ખાસ તો ભગવાનનો ભક્ત છે, એમ કપાળ પર ટીલું છે, ચોટલો છે, માળા પહેરેલી છે અને એમ ગણવા જાય તો ભગવાનનો ભક્ત છે, પાંચોડી કરે છે તે હું. એટલે લક્ષ્મી અકળાવા લાગી, સારું કંઈ નહીં જાઓ. એટલે ભગવાનને જઈને પછી લક્ષ્મી એમ ગણવા જાય તો કહે છે કે તમે ધ્યાન ધરો છે, તમને કંઈ દેખાય? તો કે લક્ષ્મી મને શું દેખાય, હું તો મારા ભક્તોનું ધ્યાન ધરું છું. અરે તમારા ભક્તોનું ધ્યાન ધરે એ બરાબર છે, પણ તમારા ભક્તો શું કરે તે તમે જુઓ. અરે લક્ષ્મી એમ ગણવા જાય તો મારા ભક્તને તમે આવું કહેવો, મારા ભક્તને તમે આ રીતે તમે એમ ગણવા જાય તો લાભ મેળવી શકો. સંત તો મારું સ્વરૂપ છે. અરે તમારું સ્વરૂપ છે ભલે, પણ ચોરી કરતા છે ને. તો કે હાની ચોરી કરતા છે લક્ષ્મી એમ ગણવા જતા, આવું તમે ના બોલો એમ કે કેટલુંક મોટો પાપ કમાવો. ના ના ખરી વાત છે, મેં 2-3 વાર જોયા છે એમ કે માળીની બાગમાં તે ફૂલા વાંકા વાંકા તોડીને વાંકા વાંકા ડબાટા ડબાટા નાહી જાય તો પછી એમ ગણવા જતો ભક્ત હોય તો આવું આવું કર્મ કેમ કરે? તો કે લક્ષ્મી તમે એક કામ કરો, તમે મોડે મોડે મને કહેવું, હું સાચું માની શકતો નથી, પણ તમે પકડીને લઈ આવો તો હું સાચું માનું.
ત્યારે લક્ષ્મી એમ કરવા જાય તો બીજી રાત્રિએ પ્રભાતે 5 વાગે ઉઠીને મતલબમાં દરવાજામાં એક વૃક્ષને ઓઠમાં રહી જોયા કરે છે. રામાનંદ હાથમાં થાળ છે, ફૂલાની બહાર સાંભળીને વાંકો વાંકો કહી જાય છે, ફૂલા તોડે છે. ફૂલા તોડીને નીકળવાની તૈયારી લક્ષ્મી જોવે છે, એટલે નીકળવાની તૈયારી પછી એને પકડી પાડ્યો. રાત કોણ છે એમ કે? તે કે હું શું? રામાનંદ. તે રામાનંદ એમ કે આ શું કર્યું? તે કે ફૂલા ભગવાન માટે તોડી જમશે, લાવો તમારા ફૂલા લાવો. એટલે લક્ષ્મીના મતલબમાં ચીરમાં એક ખોળામાં ફૂલા લઈ લીધા. ચાલો મારી સાથે. લક્ષ્મી અને રામાનંદ ચાલ્યા ભગવાન પાસે. ત્યારે ભગવાન તો હંમેશા માટે ધ્યાનમગ્ન સમાધિમાં જ હોય. ત્યારે એક બાજુ પર રામાનંદને કાંઈ ઉભા રહ્યો, બાજુ પર લક્ષ્મી ઊભી રહી. વિષ્ણુને આદેશ કરે છે કે જુઓ તમારા ભક્તો. અરે લક્ષ્મી પણ શું છે, તમે મને તે તે કહો. ફૂલાની ચોરી કરે છે રોજ, તે કાં છે ફૂલા પણ મને બતાવો ને તમે. તે કે આવ્યા મારા ખોળાને. તે કે નીચે ખાલવો જોવે વાળું. ત્યારે ભગવાને એમ ગણવા જતા કીધું ને લક્ષ્મીએ ખોળામેથી ફૂલા ખાલવી નાખ્યા. કે તાતે મતલબમાં રૂપ રૂપનો અંબાર છોકરો પડ્યો. એટલે લક્ષ્મી નીચું માથું ઘાલીને વિચાર કરે છે કે જબ્બર જીતું પેદા થઈ ગયું, મને વીંટાઈ ગયું, હવે હું કેમ કેમ છૂટવાની? વિચાર કરે છે કે વિષ્ણુ તારી લીલા અપરંપાર છે. ત્યારે ભગવાન કહેવા લાગ્યું કે લક્ષ્મી, આ છોકરો મારો નથી, તમે કાંથી લાવ્યા? ત્યારે લક્ષ્મી કહે છે કે પ્રભુ એમ કે આ બધું રહેવા દે અને કંઈ સારો રસ્તો કાઢો, આગળ કળિયુગ આવશે, લોકો મારા પર માથા પર સણા થાપે અને મને એમ કરવા જાય તો લોકો વગોવશે, માટે કંઈક કરો. પણ લક્ષ્મી એ બરાબર છે, અસ્ત્રીનો ધર્મ એવો છે, હવે તમે રમાડો અને હિંચકો બાયણામાં નાખીને, અરે હું થોડી હિંચકવાની છે અને હું થોડી રમાડવાની છે, મારો છોકરો છે નથી. તો ભગવાન કહે છે કે મારો છે, અમારો તો ધર્મ નથી એમ કે છોકરાને રમાડવાનો. અરે કંઈક કરો પ્રભુ એમ કે આવું તમે છોડો અને આ તમારી લીલા એમ કહેવાય જતો આ કંઈક મતલબમાં મને એમ ગણવા જતો આગળ મેણા ખવડાવશે લોકો પાસે, માટે તમે એમ ગણવા જતો આનો કંઈ રસ્તો કાઢો. ત્યારે એ છોકરાને ભગવાને રાત્રે 12 વાગ્યા પછીની રાત્રિએ નિરુનિમા નામની જે બ્રાહ્મણી છે, ત્યારે તે નિરુનિમા નામની બ્રાહ્મણીના નાભી કમળમાં આ ભગવાને બિરાજમાન કરી દીધો છોકરાને.
ત્યારે એમ ગણવા જાય તો સ્ત્રીનો ધર્મ એવો છે કે દિવસો જેમ જેમ વધે તેમને ખબર પડે છે. ત્યારે નીલુનિમા નામની બ્રાહ્મણી પછતાય છે કે મારા બાપ, મારો પતિ નથી, હું એવા પગલાં ભરતી નથી ને આ તો મારા પેટમાં ગર્ભ છે પુત્રનો, અને હિન્દુઓની અંદર તો આ વાત કોઈ માનતા નથી, એટલે ખોટી વાત ઠરાવે છે. તો પછી આમાં મારું થવાનું શું છે? આવું જાણી છોકરી મતલબમાં ખાવાનું થોડું કમી કરી દીધું, કામ ધંધો બંધ કરી દીધો અને ઘરમાં ને ઘરમાં રહે છે. અને છોકરી મતલબ પછતાય છે કે હવે મારે શું કરવું? દિવસે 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 આ ગર્ભ વધતો રહ્યો છે. ત્યારે એ બ્રાહ્મણીની છોકરી પછતાય છે કે હવે મારે શું કરવું? દિવસો પૂરા થતાં રાત્રે 3 સાડા 3ના ગાળા પર આ પુત્રનો જન્મ થાય છે. ત્યારે આ છોકરીએ જૂના પાના વસ્ત્ર મતલબ વીંટાળી અને હાથે વહોળી અને લઈને ચાલી લહરતળા તળાવના કાંઠા પર જઈ અને આ છોકરાને મૂકી. છોકરી મતલબમાં ખાવાનું થોડું કમી કરી દીધું, કામ ધંધો બંધ કરી દીધો અને ઘરમાં ને ઘરમાં રહે છે. અને છોકરી મતલબ પછતાય છે કે હવે મારે શું કરવું? દિવસે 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 આ ગર્ભ વધતો રહ્યો છે. ત્યારે એ બ્રાહ્મણીની છોકરી પછતાય છે કે હવે મારે શું કરવું? દિવસો પૂરા થતાં રાત્રે 3 સાડા 3ના ગાળા પર આ પુત્રનો જન્મ થાય છે. ત્યારે આ છોકરીએ જૂના પાના વસ્ત્ર મતલબ વીંટાળી અને હાથે વહોળી અને લઈને ચાલી લહરતળા તળાવના કાંઠા પર જઈ અને આ છોકરાને મૂકી દીધો અને અંદર જે તળાવમાં ઉતરી કમળના પત્તા ઘણા તોડ્યા, કમળના ફૂલો ઘણા તોડ્યા, નીચે ફાટેલા પત્તા ઉપર ફૂલ બિરાજમાન કર્યા અને તેની ઉપર આ છોકરાને બિરાજમાન કરી દીધો. અને અહીંયાથી પછી આ નીલુનિમા નામની બ્રાહ્મણી ચાલી ગઈ છે. હવે એક રીતે પાછું એવું ચાલે છે કે કાશીની અંદર મુસલમાને ઝુલૈયા રહેતા હતા, ઘણા વર્ષોથી આ એ વિધવા હતા અને દેવ દરરોજના માટે ટકરાતા હતા અને ભગવાન સાથે આ લડત ચાલતી હતી કે ખુદા તુમને હમારા કુછ કામ નહીં કિયા, हमने शेर मट्टी का मतलब मैं बढ़वा जातो शेर मट्टी चाहिए तो ये शेर मट्टी भी ना दिया इनके, जिसके घर में बढ़वा जाते बच्चा है और भी देता है, जिसके घर में 5 है और दूसरा भी 5 देता है, जिसके घर में मतलब कितना कितना बच्चा है इनके, हमारे कितने साल से हमारे तुम्हारे साथ मतलब माफ कर रहा है तो तुम ऐसे क्यों करता है खुदा? ભગવાનની સાથે આવી લડત કરે છે બે.
ત્યારે બે અંદર અંદર ટકરાતા હોય, બે લડે છે, ખાતા લડે છે, મૂકતા લડે છે. ભગવાન સાથે મતલબમાં વાદ વિવાદ એમની ચાલુ હતી. પણ એમ ગણવા જાય તો પેલું કે જે સમય આવે ત્યારે સમયે ભગવાન એનું કામ કરી શકે છે. ત્યારે ભગવાન પેલા કરોળિયો પોતાના મોઢામાંથી ઝાડ બનાવીને વચ્ચે વચ બેસે છે, એની ઝાડમાં જે પડે તે પોતે જ પાછો વળી લે છે. તો આ ભગવાન બધા હાંધા મેળ કરે છે અને કેવી રીતના કાંથી કાં કોને કંઈ કરવાનું છે અને કોને આપવાનું છે તે ભગવાન એમ કરવા જાય તો બધા તમામ જાતના મતલબમાં હાંધા મેળવે છે. પાના પેટિયા એની પાસે, બોલ ચાકા એની પાસે છે. ત્યારે એમ ગણવા જાય તો હા.